હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. આજે આપણે મગની છડી દાળ એટલે ફોતરા વગરની મગની દાળના પીઝા બનાવશું હેલ્ધી. તો આ દાળને આપણે 2 કલાક માટે પલાળી દઈશું. જો મગની દાળ પલળી ગઈ ને એટલે 2 મરચાં એમાં લીલા નાખી મિક્સરમાં ક્રશ કરી લીધું છે. તો એમાં એડ કરવા માટે જો અડધું કેપ્સિકમ, અડધું ગાજર, કોબી, લીલા ધાણા, અને આમાં ઓરેગાનો, ચીલી ફ્લેક્સ, મીઠું અને આ શેઝવાન ચટણી. આ શેઝવાન ચટણી ન હોય ને તો તમારે ટોમેટાનો સોસ પણ ચાલે, લીલી ચટણી પણ ચાલે. તો ચાલો પહેલાં આપણે પીઝા ઉપરનો મસાલો બનાવી નાખીએ. મસાલો બનાવ્યા પહેલાં તમને બતાવી દઉં, તેમાં આપણે ઉપરથી પનીર, ચીઝ અને ફાઈબર કોમ્પ્લેક્સ પણ એડ કરવાના છે. તો મસાલો બનાવવો એ તમે તમને બતાવીશું. તો ચાલો મસાલો બનાવવાનું તૈયાર કરીશું. જો અમે લોયામાં ઘી મૂકી દીધું છે, તેમાં આપણે હવે લીમડાના પાન નાખી અને આ બધી વસ્તુને થોડી વઘારી અને ટેસ્ટી બનાવીશું, એટલે તમને મસ્ત લાગશે પીઝા. જો સ્ટફિંગને તમે થોડી વાર છે ને આમ હલાવશો ને એટલે થોડુંક કાચું પાકું સડી જશે. સાવ કાચું કદાચ કોઈને પચે નહીં ને પેટમાં દુખે, એટલે થોડો હું વઘાર કરી અને થોડુંક શેડવી નાખું છું. જો આ બધું મેં ઓરેગાનો, ચીલી ફ્લેક્સ, મીઠું અને કાળા મરીનો ભૂકો બધું એડ કરી દીધું છે. તો હવે આને આપણે થોડી વાર હલાવીશું. એક ચમચી શેઝવાન ચટણી નાખી અને હલાવીને હવે ગેસ બંધ કરી દઈશું. ઉપરથી થોડા લીલા ધાણા નાખી અને હલાવીને હવે તેને ઉતારી લઈશું આપણે. જો નીચે ઉતારી એક ચમચી હું ફાઈબર કોમ્પ્લેક્સ એડ કરું છું. હવે તેને હલાવી નાખશું અને હવે આપણે મગની દાળનો પીઝા બનાવીશું. જો મેં તવો મૂકી દીધો છે, હવે આમાં આપણે થોડું તેલ લગાવી અને પીઝા માટે સ્ટફિંગ પાથરશું આપણે. જો લોઢીમાં તેલ લગાવાઈ ગયું છે, હવે આપણે મગની દાળનું ખીરું પાથરીશું. જો તમે જોઈ શકો છો, આવો ભાખરી જેવો પાતળો રાખવાનો અને આને 2 મિનિટ માટે આપણે ઢાંકી દઈશું. અને ગેસને છે ને સાવ ધીમો રાખવાનો છે, બહુ ફાસ્ટ નથી રાખવાનો આપણે, તમે જોઈ શકો છો. જો મેં ઢાંકણ ઢાંકી અને 2 મિનિટ માટે રહેવા દીધો છે. જો ઉપરથી આવો દેખાવા મળે ને તો આને પલટાવી નાખવાનો. હવે આપણે આને પલટાવી નાખીશું. જો આવી રીતનું પડ થઈ ગયું છે. હવે આની ઉપર આપણે બધું પાથરશું. તો આ શેઝવાન ચટણી છે. તો તમારી પાસે શેઝવાન ચટણી ન હોય ને તો તમે સોસ પણ પાથરી શકો છો. તો આનો આખામાં પાથરી દઈશ હવે. જો આખા પીઝા મેં પાથરી દીધું છે. તો શેઝવાન ચટણી તમે પાથરશો ને તો બહાર મળે ને એવો જ પીઝાનો તમને સ્વાદ આવશે. સોસથી થોડુંક તમને ગળ્યો લાગશે, લીલી ચટણીથી નહીં ભાવે, પણ શેઝવાન ચટણી પાથરશો એટલે બહાર આવે ને એવો જ સ્વાદ આવશે ને બહુ મસ્ત લાગશે. જો મેં ટોપિંગ પાથરી દીધું છે અને ટોપિંગ થોડુંક હું શેકી નાખ્યું છે, અડધી ચમચી ઘી મૂકીને, કારણ કે બાળકોને એમ ન પચે, કદાચ વડીલો આપણા ઘરમાં હોય તો એને ન પચે, તો આ આપણે થોડુંક કાચું પાકું ઓલું કરી નાખીએ ને તો બાળકોને બધાને પચી જાય. હવે ઉપર લીલા ધાણા એડ કરી દઈશ.
જો, તેમાં હું પનીર એડ કરી છું અને પનીર પણ મેં ઘરે જ બનાવ્યું છે. અને આ વિડીયામાં તમને મારા આમાં અંદર છે ને પનીર કઈ રીતે બનાવવું તેની પણ મેં રેસીપી આપેલી છે, તે તમે જોઈ શકો છો. હવે તેની ઉપર આપણે ચીઝ એડ કરશું. જો, મેં ચીઝ એડ કરી દીધું છે. અને આવો પીઝા તમે ઘરે બનાવીને દેશો ને તો બાળકો બહારના પીઝા ખાવાનું જીદ પણ નહીં કરે અને આ પચી જશે, કારણ કે બહારના પીઝા આવે ને એ 48 કલાકે મેંદો આવે એટલે પેટમાં પચતો નથી અને બાળકોને પેટમાં દુખે, વડીલો પણ ન ખાઈ શકે. તો આ મગની દાળનો પીઝા હેલ્ધી છે અને પચે તરત, કારણ કે મગની દાળ પચી જાય છે જલ્દી જલ્દી. તો અત્યારે વેકેશન ચાલી રહ્યું છે, તો તમે બાળકોને આ ઘરે મગની દાળના પીઝા બનાવી અને જમાડી શકો છો અને વેકેશન એન્જોય કરાવી શકો છો. તો જો, આપણો આ પીઝા થઈ રહ્યો છે, હું થોડી વાર માટે ઢાંકી દઈશ. જો, ચીઝ પણ ઓગળીને મસ્ત થઈ ગયું છે અને આપણો પીઝા પણ જો કડક સરસ રીતે થઈ ગયો છે, મસ્ત મસ્ત. તો આપણે હવે ગેસ બંધ કરી નીચે ઉતારી લઈશું અને સર્વ કરીશું. જુઓ, તો આપણો આ મગની દાળનો પીઝા તૈયાર છે. બહુ ગરમ છે એટલે હાથમાં નથી લેવાતો. આવી રીતે આ કટરથી મેં ચાર ભાગ કરી લીધા છે. તો હવે અમે એન્જોય કરીશું. તમે પણ ચાખીને મને કહેજો કે આ પીઝા કેવો લાગ્યો. કોમેન્ટ બોક્સમાં મને જરૂરથી જણાવજો અને જરૂરથી એકવાર બનાવીને બાળકોને જમાડજો. ઓકે, તો thank you.